નડિયાદ જિલ્લા પંચાયત ખાતે રાષ્ટ્રીય પંચાયત રાજ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રીય પંચાયત દિવસ અને પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સ કાર્યક્રમની રાષ્ટ્રકક્ષાની ઉજવણી મધુબની બિહારમાં અને રાજ્યકક્ષાની ઉજવણી માનનીય મુખ્યમંત્રી દ્વારા મહેસાણા ખાતે કરવામાં આવી હતી, જેનું જીવંત પ્રસારણ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં કરવામાં આવ્યું હતું. તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પણ વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ દેશભરમાં યોજાયા હતા. આ કાર્યક્રમની જિલ્લા કક્ષાની ઉજવણી નડિયાદ જિલ્લા પંચાયત ખાતે કરવામાં આવી હતી. ખેડા જિલ્લામાં પંચાયતી રાજનું આદર્શ મોડલ ઊભું કરવા માટે પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સ અંતર્ગત જિલ્લાનો રેન્ક રાજ્યમાં 1થી 5ની અંદર થાય તે દિશામાં કામ કરવા સાંસદે અપીલ કરી છે. તો જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોરે રાષ્ટ્રીય પંચાયતથી રાત દિવસની સૌને શુભકામનાઓ આપી હતી. તેમણે જનભાગીદારીથી મહાત્મા ગાંધીના ગ્રામ સ્વરાજના સ્વપ્નને પરિપૂર્ણ કરવા તમામ જરૂર પ્રયાસો કરવા ખાતરી આપી હતી. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે મુખ્યમંત્રી ગ્રામ ઉત્થાન યોજના અંતર્ગત ખેડા અને માતરમાં બુનિયાદી સેવાઓને મજબૂત કરવામાં આવશે. કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણ અને રંગોલી નિદર્શન કરવામાં આવ્યું હતું. સાથે જ પહેલગામ હુમલામાં મૃત્યુ પામેલા લોકોને 2 મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં DRDA director Lalit Patel, deputy DDO Krishna Upadhyay, PR Desai સહિત જિલ્લા પંચાયતના કર્મચારીઓ, ગ્રામ પંચાયતના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા.